હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેટ્રોપોલિટન સર્વેલન્સ યુનિટ ખાતે આરોગ્ય વિભાગમાં એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. મિત્રો, ભરતી મિત્રો કરાર આધારિત છે. અગિયાર માસના કરાર પદ્ધતિથી ભરતી કરવામાં આવેલ છે. વિગતે જોઈએ મિત્રો, National Centre for Disease Control granted અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગ ખાતે મેટ્રોપોલિટન સર્વેલન્સ યુનિટ અમદાવાદ માટે નીચે જણાવેલ સ્ટાફની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારે ભરવા તથા તેની પ્રતીક્ષા યાદી બનાવવા અરજી મંગાવવામાં આવે છે. નીચે જણાવેલ જગ્યાઓ માટે પોતાના શૈક્ષણિક લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રોની નકલો સાથે ઉમેદવારને નામ, સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અનુભવની વિગતો નિયત ફોર્મેટમાં સ્વ અક્ષરે ભરી અરજીપત્રક સાથે નીચે મુજબની વિગતે અરજી સબમિટ કરવાની રહેશે. જગ્યા મિત્રો છે સિનિયર પબ્લિક હેલ્થ સ્પેશિયાલિસ્ટની એક જગ્યા છે, જેમાં ઉંમર મર્યાદા કોઈ લિમિટ છે નહીં, પણ વધુમાં વધુ સાઠ વર્ષની છે. અને ક્વોલિફિકેશન મિત્રો અહીં વિગતવાર આપેલું છે. આમાં મિત્રો ઘણું બધું ક્વોલિફિકેશન માગેલું છે. તમામ એક વખત જોઈ લેવું, લાગુ પડતું હોય તેમણે અરજી કરી શકે છે અને દસ વર્ષનો અનુભવ માગેલો છે. પગાર ધોરણ મિત્રો એમબીબીએસ અને એમડી ડીએનબી માટે એક લાખ પંચોતેર હજાર છે, જ્યારે M B B S with E I S training course કરેલ હોય, સર્ટિફિકેટ હોય તો તેમના માટે એક લાખ પચાસ હજાર છે અને બીએસસી લાઈફ સાયન્સ સાથે ડિગ્રી મેળવેલ હોય તો તેમના માટે એક લાખ પચીસ હજાર પગાર ધોરણ રહેશે. અને અગિયાર માસના કરાર આધારિત વોક ઇન ઇન્ટરવ્યૂનું ભરતી કરવાની છે, જેમાં મિત્રો તારીખ આપેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ કઈ તારીખે છે? તો ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂની તારીખ આપેલી છે. તો આ મહત્વપૂર્ણ સારી એવી નોકરી છે, અગિયાર માસના કરાર આધારિત છે અને તમામ મિત્રો વિગતો અહીંયા આપેલી છે, તે વિગતો એક વખત જરૂર અચૂક જોઈ લેવી જોઈએ. તો મિત્રો, અરજી કરવા માટે શરતો આપેલી છે, જેમાં અરજદારે ફોર્મ સાથે લાયકાત અને અનુભવના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જોડવાની રહેશે. વધુ વિગતો આપેલી છે મિત્રો. અસલ પુરાવા રજૂ નહીં કરે તેમને ઓફિસને લીધેલ નિર્ણય છેલ્લો ગણાશે, અંગે ઉમેદવારનો કોઈ હક દાવો રહેશે નહીં. અરજી ફોર્મ સાથે જોડેલા અનુભવના પુરાવા તરીકેના ઓફર લેટર અને જોઈનિંગ લેટર માન્ય રાખવામાં આવશે નહીં. પ્રમાણપત્ર, પગાર સ્લીપ સાથે બેંક સ્ટેટમેન્ટ રાખવામાં આવશે માન્ય. જગ્યાની ભરતી પ્રક્રિયા અનુસંધાને જાહેરાતમાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તે સંપૂર્ણ હક અધિકાર ખાતાના ઉચ્ચ અધિકારીને રહેશે.
ત્યારબાદ અગિયાર માસ માટે કરાર આધારિત ભરતી છે. કોન્ટ્રાક્ટ પૂર્ણ થતા જો કર્મચારીનો સંતોષકારક રીતે હશે તો એક દિવસનો બ્રેક આપી તેનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવશે, એ ખાસ ધ્યાનમાં લેવું. વોક ઇન ઇન્ટરવ્યુ માટે આવનાર ઉમેદવારોએ કોઈ પણ ભથ્થું મળવા પાત્ર રહેશે નહીં અને પસંદ થયેલા ઉમેદવારોએ નિમણૂક અગાઉ National Centre for Disease Control granted Metropolitan Surveillance Unit, Ahmedabad અંતર્ગત કામગીરી કરવાની રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે કોઈ હક દાવો રહેશે નહીં. સદરહુ જગ્યાઓ માટે તબક્કે કોઈ પણ પ્રકારનું રાજકીય કે સંસ્થાકીય દબાણ કરવામાં આવે તો તેઓની નિમણૂક રદ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, માસ્ક સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. ત્યારબાદ National Centre for Disease Control granted Metropolitan Surveillance Unit દ્વારા વખતો વખત મળતી સૂચના મુજબ પગાર ધોરણમાં સુધારા વધારા કરવામાં આવશે અને પસંદગી પામેલ ઉમેદવારની નિમણૂક અધિકારી ઠરાવે તે શરતોને આધીન નિમણૂક મેળવવાને પાત્ર થશે. તો મિત્રો, ઘણી બધી સારી એવી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ ફોલો કરીને રસ ધરાવતા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુ માટેનો સમય અને સ્થળે હાજર થઈ શકે છે અને શૈક્ષણિક લાયકાત એક વખત જરૂરી જોઈ લેવી જોઈએ. લાયકાત ધરાવતા ઉમેદવારો રસ લઈ શકે છે. અગિયાર માસના કરાર આધારિત ભરતી છે અને વોક ઇન ઇન્ટરવ્યુ છે ને પગાર ધોરણ પણ સારું એવું છે. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુની તારીખ કઈ છે તો ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ છે અને રજિસ્ટ્રેશનનો સમય મિત્રો દસથી અગિયાર છે. વોક ઇન ઇન્ટરવ્યુનો સમય મિત્રો બાર બપોરના બાર કલાકે છે અને ઇન્ટરવ્યુ કયા સ્થળે લેવામાં આવશે તો એપિડેમિક બ્રાન્ચ, હેલ્થ મધ્યસ્થ કચેરી, પ્રથમ માળ, આરોગ્ય ભવન, જૂનું ટીબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના એસટી બસ સ્ટેન્ડની સામે, ગીતા મંદિર રોડ, આસ્ટોડિયા દરવાજા પાસે ઇન્ટરવ્યુ માટે બોલાવેલ છે. આ મહત્વપૂર્ણ એક જગ્યા માટેની અગિયાર માસના કરાર આધારિત ભરતી આવેલી હતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.